કેમ છો પાલનપુર? આજે આપણે જવા નીકળી પડ્યા છીએ અર્બુદા કલેક્શન. ગુરુ નાનક ચોકથી સિટી લાઇટ થઈને અમીર રોડ તરફ જઈશું. અમીર રોડની ડાબી તરફ આવેલ પંચરત્ન માર્કેટમાં ગલી નંબર ત્રણમાં જઈશું. અર્બુદા કલેક્શનમાં આપનું સ્વાગત છે, જે આવેલ છે ગલી નંબર ત્રણ, ડી વીસ, પંચરત્ન માર્કેટ, અમીર રોડ, પાલનપુર. અહીં આપને દરેક પ્રકારની ફેન્સી સાડીઓ, ડ્રેસ મટીરિયલ તેમજ ઓઢમણા માટેની સાડીઓ રિટેલ તથા હોલસેલ ભાવે મળી રહેશે. અહીંથી આપને ઓનલાઈન ઓર્ડર પણ મોકલી આપવામાં આવશે.